નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે કથક દર્શન ટ્રસ્ટ દ્વારા બે દિવસીય સુંદરલાલ ગંગાની કથક મહોત્સવનું આયોજન પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા સ્થાપિત એનજીઓ સંસ્થા કથક દર્શન ચેડબર ટ્રસ્ટ ઘણા વર્ષોથી શાસ્ત્રીય સંગીતને અને નૃત્યને પ્રોત્સાહન આપવા માટે બે દિવસીય કાર્યક્રમ દર ફેબ્રુઆરીમાં કરે છે જેની શરૂઆત બે હજાર કરવામાં આવી છે આ સાત વર્ષથી તે સુંદરલાલ ગંગાની કથક મહોત્સવના નામથી યોજવામાં આવે છે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણા ઉભરતા યુવા કલાકારો પ્રતિભાવને એક મંચ મળે અને તે સાથે નામાંકિત કલાકારોને આમંત્રિત કરીને વડોદરાના કલા રસિકોને એક લ્હો આપે છે તેઓ આવા નામાંકિત કલાકારોની કલાને માની શકે અને સ્થાનિક કલાકારોના નૃત્ય અને સંગીત કલાનું મંચન થાય દર વર્ષે આ કાર્યક્રમ એક અલગ હેતુથી કરવામાં આવે છે આ સંસ્થાને અન્ય પ્રવૃત્તિઓ જેમ કે આર્થિક રીતે પછાત બાળકોને કાર્યશાળાનું આયોજન કરી તેમ પ્રોત્સાહિત કરે છે અને આજની યુવા પેઢીને તાલીમ આપીને પ્રોત્સાહિત કરે છે કે તેઓ શાસ્ત્રીય નૃત્યને એક પ્રોફેશન તરીકે અપનાવે આ આ કાર્યક્રમનું આયોજિત કીર્તિ મંદિરમાં સાંજે સાત કલાકથી ફેબ્રુઆરી સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે જેમાં અહીંના સ્થાનિક યુવા પ્રતિભાઓ વૃષાલી ફાટક અને મૈમુના અમીન પોતાની કલાનું મંચન કરશે અને સાથે જ કલકત્તાના અસીમ બંધુ તેમના ગ્રુપ સાથે ફાયર પ્રોડક્શનનું મંચન કરશે અને સ્થાનિક ગૌરવ દામલે એક કથક નૃત્યની પ્રસ્તુતિ સંપૂર્ણ નૃત્ય પરિસ્થિતિનું દિગ્દર્શન પંડિત જગદીશ ગંગાની જે એસ એન એ એવોર્ડ છે તે દ્વારા આપવામાં આવ્યું છે સાથે જ સંસ્થાગત ત્રણ વર્ષથી પંડિત સુંદરલાલ ચંદ્રકલા સ્મશ સન્માન એવોર્ડથી ઘણા ઉત્કૃષ્ટ નામાંકિત કલાકારોને સન્માનિત કરે છે અને જેમાં આ વર્ષે કથક નૃત્યાંગના વિદેશી ડોક્ટર ઉમા ડોગરાજીને તેમના કથક નૃત્ય ક્ષેત્રે યોગદાન માટે સન્માનિત કરી રહ્યા છે અને સાથે રાજસ્થાનના સાહિત્યકાર ડોક્ટર ઘનશ્યામનાથ કચ્છાવાને પણ આ એવોર્ડથી સન્માનિત કરાશે સમગ્ર કલા રસિકોને યુવા અને અન્ય કલાકારોને પ્રોત્સાહન આપવા બદલ આમંત્રણ છે રિપોર્ટર નિખિલ ગાયકે મિલર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ सोलह तारीख को हमारा एक कथक दर्शन का प्रोग्राम जो कि कथक समिति बहुत समो से करती है उसका आयोजन हो रहा है और उसमें आउट ऑफ वडोदरा भी बहुत सारे कलाकार आ रहे हैं तो मुझे ऐसा लगता है कि उन कलाकारों को अपने वडोदरा में देखना एक बहुत बड़ी अपॉर्चुनिटी है तो हम सब ही ईगर हैं कि हम उन जो हमारे कलाकार आ रहे हैं हम उनके प्रदर्शन को देखें और उनसे मिलें मेरा नाम रीना राज है मैं के वाई बी कॉन्वेंट से हूँ और हम पिछले बहुत सारे वर्षों से कथक मंच के साथ जुड़े हुए हैं और एज ए कला नगरी आई थिंक हम सभी कोशिश कर रहे हैं कि हम अपनी परंपराओं को और अपने धरोहर को संभालें। नमस्कार पंडित सुंदरलाल गंगानी ट्वेंटी थर्ड कथक महोत्सव सोलह तारीख को इधर बड़ोड़ा में कीर्ति मंदिर में पेश करने वाला है पिछले तेईस साल से कथक दर्शन महोत्सव लगातार एवरी ईयर कंटिन्यूसली सक्सेसिवली ये प्रोग्राम बड़ोड़ा शहर में कंडक्ट हो रहा है। वडोदरा हमारा कला नगरी है संस्कार नगरी है इसका जो परंपरा को चालू रखने में बहुत सारा गुरु महाराज इधर का बड़ोड़ा का संस्कारी को जारी रखने के लिए मेहनत किया है इसको चालू रखने का जिम्मेदारी हम जैसा कॉरपोरेट मैं जेड इंडस्ट्रीज प्राइवेट लिमिटेड की तरफ से पिछले दस साल से कथक दर्शन महोत्सव के साथ जुड़ा हुआ हूँ हमारा साथ और तीन चार कॉरपोरेट्स कंटिन्यूसली ये महोत्सव को सपोर्ट कर रहे हैं हमारा जो मकसद है बड़ोदा का जो हमारा जो पारंपरिक संप्रदाय है और पारंपरिक कला है उसको चालू रखने का आगे का जो भी फ्यूचर जनरेशन तक पहुंचाने का है ये हमारा मकसद है हमारा जो बहुत सारा कॉरपोरेट्स वडोदरा में है वो सब भी जोड़ना चाहिए इसको जो कला को संभाल के रखने के लिए और फ्यूचर जनरेशन तक पहुंचाने के लिए ये हमारा आशा है आप लोगों को धन्यवाद ये मैसेज आप पब्लिक को पहुंचाने के लिए थैंक यू वेरी मच मेरा नाम श्रीधर इंडस्ट्रीज प्राइवेट लिमिटेड की तरफ से मैं वन ऑफ दस फॉर कथक महोत्सव मो, प्रोग्राम का uh, दर्शन चैरिटेबल ट्रस्ट द्वारा आ પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે સાંજે સાત વાગ્યાથી અને આ કાર્યક્રમમાં આખું સંચાલન ને દિગ્દર્શન આ સંસ્થાના જે ફાઉન્ડર અને ડિરેક્ટર છે પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે આ વર્ષના કાર્યક્રમમાં અમારા બે સ્થાનિક વિદ્યાર્થીઓ છે એક વૃષાલી પાટ પાટક અને બીજી આઈસીસીઆર સ્ટુડન્ટ છે મૈમુના અમીન તેઓ પોતાની કથક નૃત્યની એકલ પ્રસ્તુતિ કરશે તદપશ્ચાત અસીમ બંધુજી જે કોલકત્તાના છે અને એમનું એક ફાયર નામનું પ્રોડક્શન છે એ આ વર્ષે અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે જેમાં ફક્ત છ પુરુષ નર્તક પરફોર્મ કરવાના છે સાથે સાથે છેલ્લી અને અંતિમ પ્રસ્તુતિ મારી પોતાની રહેશે ડૉક્ટર પ્રીતિ સાથે ગામની એક પારંપરિક કથક અને મારી સાથે જે હું હમણાં આગળ કહેવાનું ભૂલી ગઈ કે ઇન્ડિયન આઇડલ ફેમ જે છે જીતુ શંકર જે પરકશનિશ પર્કશનિશ છે એ મારી એના પર સાથ આપશે રાજસ્થાની માંડ જે હું પરફોર્મ કરવાની છું એનામાં એ ખાસ અહીંયા એ પ્રસ્તુતિ માટે વગાડવા ને સહયોગ આપવા આવવાના છે હું ડોક્ટર પ્રીતિ સાઠે દામલે કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટની સેક્રેટરી અને આમ આસિસ્ટન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ એફબીએમએસ